બેગ ભરીને લાવવા પડે એમ છે પૈસા.
જવા એટલા પૈસા પ્રશાંતભાઈ લે કે જેવા તેવા માણસ ના એટલા પૈસા જો, બરોબર?
રિઝલ્ટ મળે તો જ આ હો.
રિઝલ્ટ મળે તો જ આ નગર બાવળિયામાં કા હો મારા કલેજા. તો પછી એટલે છે ને
તારા માટે તો યાર સંજય અડધી રાતે બાર વાગે તૈયાર છે, તું એને કહેજે ને યાર.
જો જો આ જો મિત્રો તમે કેમ હો ડાયરો, મજામાં મજામાં દેશો? તો નવા દિવસ સાથે નવા વ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. ને આમ તમને કહું, લગ્નમાં રહ્યો ને થોડો ઘણો કાળો પડી ગયો છું
अरे मैं तो पूरा काला हो गया यार। तो तू जब इधर आया था तो कौन सा गोरा था?
અને થોડા ઘણા ડોલર આવ્યા છે એટલે
अच्छा।
રિપેર કરાવવું પડે એમ છે. તમને નથી લાગતું? હા તો દેવાયત ખાવડ કે ને ભાઈ, તમારી પાસે પૈસા આવી જાય ને એટલે બ્રાઇટનેસ, સોરી વ્હાઇટનેસ તમારી ઓટોમેટિક આવી જાય. પૈસા આવી જાય એટલે થોડી ઘણી વ્હાઇટનેસ તો આવે જ છે. અને તોય આપણે છે ને ચાર પાંચ હજારનો ખર્ચો આમાં કરાવી નાખીએ, ખાડા બુરાઈ નાખ્યા. તો ખાડા થોડા ઘણા પડી ગયા છે, ખાડા બુરાવા જવું છે આપણે પ્રશાંતભાઈ પાસે. તો બનાવી દેજો ઠેઠ લગી બ્લોગમાં. મિત્રો તમને એમ થતું છે કે ડોલર આવવા મળ્યા, મતલબમાં ડોલર આવવા મળ્યા અને વ્હાઇટનેસ, સોરી વ્હાઇટનેસ આવવા મળે. ભાઈ આવવા જ મળે, પૈસા ઠેલામાં લઈને જ રખડીએ આપણે, બતાવું તમને, બરોબર? જો
जली ना तेरी भी जली ना।
ડટ્ટા ને ડટ્ટા જ કમાણા કેવા, ડટ્ટા ને ડટ્ટા જ છે. એટલે હવે છે ને તમારે પૈસા હોય ને તમારી પાસે, એટલે છે ને દેવાયતભાઈ ખાવડ કે ને વ્હાઇટનેસ તમારી ઓટોમેટિક આવી જાય મોટા ભાઈ,
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये?
પૈસા હોવા જોઈએ. તો મજાક કરું છું, મહિના રહેજો વ્લોગમાં, મોટો થોડું થોડું ખવડાવી નાખ્યો. મિત્રો પહોંચી ગયા પ્રશાંતભાઈની દુકાને. જય માં મેલડી.
હા ના મારે
મજામાં?
બસ મજા મજા.
થોડો કહી દો, થોડોક જો મને કરી દેવો ને.
હા, કરી દેવાનું.
હાલો પ્રશાંતભાઈ થોડો કહી દો મને એમ ને.
એક નંબર કરી નાખ્યો.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no wastelands through the highways, till my shadow turns to sun rays.
બતાવો ટ્યુબ બતાવો તમે
And on and on we'll go.
કેટલું લગાડવાનું છે ભાઈ?
એક જ છે.
એમ
રિઝલ્ટ મળે તો જ આ હો.
રિઝલ્ટ મળે તો જ આ નગર બાવળિયામાં કા હો મારા કલેજા. તો પછી વાતું થોડી છે, પૈસા એવા લેવો મારો કલેજો. હે માલ હે તો મોહબ્બતે કઈ ગયો ને તમ તારે. હા નકર ડબ્બામાં લોઠે ન રે, પૈસા જ લેવાનું જોઈએ ને ભલા. આ બધું લાગ્યું છે ને મિત્રો, હવે પ્રશાંતભાઈ ઉખડશે, બરોબર ને?
બ્લીચ બ્લીચ કાંઈ કરાવડાવવું હોય ને તો ટાઈમ કાઢીને આવજો. એટલે છે ને આમ જો ઘૂઘરો બનાવી દે અમારા પ્રશાંતભાઈ, કાંઈ ઘટે નહીં તમને કહું. એ હાલમાં છે ને બે વાગવા આવ્યા છે ભાઈ, કોઈ છે ને ભૂખ્યા રહ્યા મારા માટે, વિચાર કરો. આ આ અમે કમાણા, અમે છે ને આંબા આવ્યા, બાવળ ના આવ્યા, બરોબર ને?
ઓકે, એમાં કઈ ઘટે જ નહીં ને યાર.
તો પછી એટલે છે ને
તારા માટે તો યાર સંજય અડધી રાતે બાર વાગે તૈયાર છે, તો કહેજે ને યાર.
જો જો આ જો મિત્રો તમે, એટલે છે ને મોટો ભૂખ્યો છે, મારે મોલે જવાનું છે, તો એ ભાઈ ભૂખ્યા રહીને છે ને આપણે આ બ્લીચ કરી દે છે. બન્યા રહીજો વ્લોગમાં. ઘઉંના લોટની એમ સ્પેશિયલ ઘઉંના લોટની છે.
दो अकेले रोए मिलके मिलके दोनों रब के घर में, साथ तेरे ना सफर वो सफर नहीं लगता, तू है तो दिल धड़कता, तू है तो।
તેમ જો ધોળો ફક્કા જેવો કરીને છે તમને જો ફોન આડો આવે છે જરીક. હવે પ્રશાંતભાઈને જમવાનું બાકી છે, જમી આવે, આપણે મોલ ભેગા થઈ જઈએ. પ્રશાંતભાઈને પેમેન્ટ આપી દઈએ. કેટલું આપવાનું ભાઈ? તો પ્રશાંતભાઈને આપણે પૈસા આપી દઈએ. બેગ ભરીને પૈસા લાવ્યા પ્રશાંતભાઈ હાટુ. કેટલા બેગ ભરીને?
મોટાનું કામકાજ કઈ ઘટે નહીં તમને એટલે બેગ ભરીને લાવવા પડે એમ છે પૈસા.
જો એટલા પૈસા પ્રશાંતભાઈ લે કે જેવા તેવા માણસ ના એટલા પૈસા જો, બરોબર ને? લ્યો જો એટલે ભાઈના પૈસા જેવા લે ને એવું તેનું કામ છે, કઈ ઘટે નહીં તમને.
ઘટે જ નહીં બોલા યાર.
આમ તો બાપ તો જેવો કે નહીં, છોકરી માગો એવું ના પાડી દો તમને.
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
માલ માલ ભાઈ, માલ એટલે માલ ભાઈ.
મારે તો મોહબ્બત આ આ પૈસા આવી જાય ને તો વ્હાઇટનેસ તમારી ઓટોમેટિક આવી જાય. દેવા
આ પાંચસો પાંચસો ની હોત ને એટલે તો મજા જ આવે છે યાર.
આવી જાય પાંચસો પાંચસો ની જાય. હું
નાખ દો ગલ્લમ.
નાખી દો કલાક જાય હ જાય ને. મિત્રો હવે પ્રશાંતભાઈ જાય જમવા અને આપણે થઈ જાય મોલ ભેગીના. તો મળીએ નવા દિવસ સાથે નવો વ્લોગ સાથે. અને તમારે કાંઈ એવું બ્લીચ બ્લીચ લગાડવું હોય તો પ્રશાંતભાઈનો કોન્ટેક્ટ કરજો. કામમાં કાંઈ ઘટે નહીં, વ્યક્તિનો સ્વભાવ કાંઈ ઘટે જ નહીં તમને કહું, બરોબર? એટલે આવી જજો, આપણે ભીખાડા રોડ છે કે નહીં, આમ એક સિત્સર બાજુ રસ્તો હોય છે, આમ ક્રોસ ઉપર છે દુકાન, આવી જજો. હું કોન્ટેક્ટ નંબર તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, ટાઈમ લઈને આવજો, બરોબર ને પ્રશાંતભાઈ? હાલો તો મળીએ ભાઈ ટાઈમ લઈને.
ઓકે, ટાઈમ લઈને આવજો હો.
તો મળીએ મિત્રો નવા દિવસ સાથે નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી રામ.